Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ, આસિસ્ટન્ટ પ્રોફેસર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત એસવાયબીએમાં પેપર નંબર 5, જેનો કોડ છે PSCM-205, પેપરનું નામ લોકશાહીના પાયાના સિદ્ધાંતો, બ્લોક 3 રાજકીય પક્ષો અને દાબ જૂથો, એકમ 9 દાબ જૂથો અંતર્ગત આજે આપણે વાત કરીશું દાબ જૂથો દ્વારા અપનાવવામાં આવતી જુદા જુદા પ્રકારની ટેકનિકસ એટલે કે પદ્ધતિઓ વિશે, તકનિક વિશે. આ ટોપિક ઉપર આપણે ચર્ચા કરીએ એની પૂર્વ ભૂમિકાના ભાગરૂપે દાબ જૂથોનું વર્ગીકરણ જે જુદા જુદા વિદ્વાનો દ્વારા જુદી જુદી રીતે સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે એની પણ આપણે થોડીક સમજૂતી પ્રાપ્ત કરીશું. આજના મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું તમને સ્વાધ્યાય રૂપે પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. વિશેષ વાંચન માટે મેં સંદર્ભ સૂચિ પણ આપેલી હશે. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે દાબ જૂથો દ્વારા જે જુદી જુદી ટેકનિક્સ વાપરવામાં આવે છે એ સારી રીતે સમજી શકશો. તો ચાલો આવો સમજીએ સૌપ્રથમ તો દાબ જૂથોના વર્ગીકરણના સંદર્ભે. દાબ જૂથોના જુદા જુદા પ્રકારો પાડવામાં આવેલા છે. મારા અગાઉના વિડીયો લેક્ચરમાં મેં એના વિશે વાત કરેલી છે અને આજે આપણે બ્લોન્ડેલે દાબ જૂથોનું જે વર્ગીકરણ કર્યું છે તેના વિશે વાત કરીશું. તેના મત મુજબ જે પ્રકાર પાડવામાં આવે છે, એક સામુદાયિક દાબ જૂથ અને બીજું છે સંઘાત્મક દાબ જૂથ, જેની સ્થાપનાના મૂળમાં વ્યક્તિઓના સામાજિક સંબંધ હોય છે અને તે સામુદાયિક દાબ જૂથ કહેવામાં આવે છે. જે જૂથની સ્થાપના પાછળ કોઈ વિશિષ્ટ લક્ષ્યની પ્રાપ્તિ એ પ્રેરક તત્વ હોય તો તેને સંઘાત્મક દાબ જૂથ તરીકે ઓળખવામાં આવે છે. આ મુખ્ય બે દાબ જૂથોના પણ પાછા બે પેટા સ્વરૂપો છે. એટલે બ્લોન્ડેલ અને આલમંડ જેવા જુદા જુદા વિદ્વાનોએ જે વર્ગીકરણ રજૂ કર્યું તેના આધારે મુખ્યત્વે ચાર ભાગમાં આપણે એને વર્ગીકૃત કરી શકીએ. એમાં સૌપ્રથમ નંબર 1 છે સંસ્થાત્મક દાબ જૂથ.
હવે તમને અહીંયા વિદ્યાર્થી સહજ એવો પ્રશ્ન થાય કે સંસ્થાત્મક દાબ જૂથ એટલે શું? તો કે આ પ્રકારના દાબ જૂથો એ રાજકીય પક્ષો, વિધાનસભા, સેના, નોકરશાહી વગેરેમાં એ એક્ટિવ રહે છે, સક્રિય રહે છે. તેના ઔપચારિક સંગઠન તરીકે સ્વાયત્ત રહીને કાર્યશીલ રહે છે અને આ જૂથો પોતાના હિતની અભિવ્યક્તિની સાથે સાથે અન્ય સમુદાયોના હિતોનું પણ પ્રતિનિધિત્વ કરે છે. એટલે આ એક બીજો પ્રકાર આપણે હવે સમજીએ, અસમુદાયાત્મક દાબ જૂથ. તો આ અસમુદાયાત્મક દાબ જૂથ એટલે શું એ સમજીએ. આ એવા પ્રકારના દાબ જૂથ છે જે ધર્મ, જાતિ, લોહીનો સંબંધ અથવા અન્ય કોઈ પરંપરાગત લક્ષણ ઉપર આધારિત હોય છે. તે અનૌપચારિક અને સામાન્ય રીતે અસંગઠિત હોય છે. સામાન્ય રીતે પરંપરાગત દાબ જૂથ તેને આપણે કહી શકીએ. નંબર 3, ત્રીજો પ્રકાર જે છે તે છે સામુદાયિક દાબ જૂથ. સામુદાયિક દાબ જૂથ એટલે શું? કે સમુદાયાત્મક દાબ જૂથોની હિતોની અભિવ્યક્તિ માટે વિશેષ રીતે સંઘ હોય છે અને તેની મુખ્ય વિશેષતા પોતાના વિશિષ્ટ હિતોની પૂર્તિ કરવાની હોય છે. જેમાં મુખ્યત્વે કઈ બાબત હોય છે? તો કે વ્યાવસાયિક સંગઠન, કૃષિ સંગઠન, શ્રમિક સંગઠન, સરકારી કર્મચારીઓનું સંગઠન વગેરેનો સમાવેશ આ પ્રકારના વર્ગીકરણમાં આપણે કરી શકીએ. અને આ વર્ગીકરણનો છેલ્લો પેટા મુદ્દો એ છે કે પ્રદર્શનકારી કે અનિયમિત દાબ જૂથ. પ્રદર્શનકારી જૂથો એ પ્રકારના દાબ જૂથો છે કે જે પોતાની માંગણીઓ માટે, પોતાની જે રિક્વાયરમેન્ટ છે, પોતાની જે ડિમાન્ડ છે એ માટે ગેરબંધારણીય ઉપાયોનો ઉપયોગ કરે છે. એટલે કે તે બંધારણીય માર્ગે, શાંતિના માર્ગે સાધનોનો ઉપયોગ કરીને ચાલવામાં માનતા નથી, પરંતુ ગેરબંધારણીય રીતે એ લોકો પ્રદર્શન કરીને, વિરોધ કરીને, તોડફોડ કરીને, એટલે કે ગેરબંધારણીય સાધનો પણ એમાં ઉપયોગમાં લે છે. અને કાર્યવાહી જે કરે છે એમાં એક શોર્ટકટ અપનાવે છે. ક્યારેક તેઓ સભાઓ, રેલીઓ કાઢવી, વિરોધ દિવસની ઉજવણી કરવી, હડતાલો કરવી, સત્યાગ્રહ કરવા. ઘણીવાર તો એવું બને છે કે જાહેર કે સાર્વજનિક સંપત્તિ હોય એને નુકસાન પહોંચાડે છે, જેમ કે બસમાં આગ લગાડી દેવી વગેરે, બસની આવજા ટ્રાન્સપોર્ટેશન રોકી દેવું વગેરે.
ક્યારેક તેઓ હિંસા અને એમાં પણ રાજનૈતિક હત્યા એનો પણ એક હથિયાર તરીકે ઉપયોગ કરે છે અને તે પોતાનો અસંતોષ તો વ્યક્ત કરે જ છે, સાથે સાથે સમગ્ર સિસ્ટમનું, શાસનનું માળખું, નીતિ અને કાર્ય સંચાલનને પણ પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરે છે. આમ તેનું વર્ગીકરણ સામાન્ય રીતે આપણે જે વાત કરી તે અનુસાર આપણે આ ચાર પ્રકારમાં સમજી શકાય. પણ આમ છતાં આપણે એમ કહી શકીએ કે ચુસ્ત રીતે આપણે આ વર્ગીકરણને વળગી ન શકાય, કારણ કે સમય, સ્થળ અને દેશ પ્રમાણે તેમાં ફેરફારને અવકાશ હોય તે સ્વાભાવિક છે. હવે આપણે સમજીએ આપણો આજનો મુખ્ય મુદ્દો કે દાબજૂથો દ્વારા અપનાવવામાં આવતી ટેકનિકસ, એટલે કે દાબજૂથો કેવી કેવી તરકીબો અપનાવે છે અથવા તો કેવી કેવી કાર્યપ્રણાલી અપનાવે છે કે જેથી તે પોતાના ઉદ્દેશ્યો કે હેતુની પ્રાપ્તિ કરી શકે. અને આ પ્રાપ્તિ માટે દાબ જૂથો દ્વારા જે પ્રયુક્તિઓ અપનાવવામાં આવે છે તેમાં તાર્કિક સમજાવટનો તો સમાવેશ થાય જ છે, આ સાથે સાથે જે બીજી પણ તરકીબો છે એ વન ટુ વન આપણે સમજીએ. Number 1, lobbying. લોબિંગની પ્રક્રિયા દ્વારા દાબ જૂથો વિધાનસભા કે ધારાસભ્યોને પ્રભાવિત કરીને પોતાના હિતમાં કાયદાનું કે નીતિનું નિર્માણ કરાવે છે અને આ માટે ધારાસભ્યો કે વિધાનસભાના સભ્યો સાથે તેનો સીધો સંપર્ક કરે છે. ક્યારેક એવું બને કે તેઓ પત્ર વ્યવહાર પણ કરે, પત્ર વ્યવહારની આપલે કરે એકવાર, બે વાર, અનેક વાર. સંયુક્ત રાજ્ય અમેરિકામાં તો એનું એટલું મહત્ત્વ વધી ગયું છે કે લોબીને ક્યારેક ક્યારેક વિધાનસભાનું ત્રીજું ગૃહ કહેવામાં આવે છે. એટલે લોબિસ્ટ ત્રણ પ્રકારના મુખ્યત્વે કાર્ય કરે છે. એક તો સૂચનાઓ પ્રસારિત કરે છે. નંબર 2, નિયોજનકર્તાઓના હિતોનું રક્ષણ કરે છે, નીતિઓના રાજકીય પ્રભાવને એ સ્પષ્ટ કરે છે. તો આ ત્રણ મુખ્ય અગત્યના કામ તે કરે છે. નંબર 2, ગોષ્ઠીઓનું આયોજન કરવું, એ પણ એક અગત્યની ટેકનિક્સ છે, કારણ કે પોતાના ઉદ્દેશ્ય કે હિતની પ્રાપ્તિ માટે તેઓ પોતાના અભિપ્રાયોથી, પોતાના મંતવ્યથી, પોતાના વિચારધારાથી, પોતાના સિદ્ધાંતોથી અન્યને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરે છે. અને એ પ્રભાવિત કરવાની પ્રક્રિયામાં એ ગોષ્ઠીનું આયોજન કરે, સભાઓનું, ચર્ચા વિમર્શનું આયોજન કરે, સેમિનારનું આયોજન કરે, વ્યાખ્યાનમાળા વગેરેનું આયોજન કરે છે અને સંબંધિત અધિકારી કે પદાધિકારી સાથે મંત્રણા ગોઠવે છે.
ત્રીજો એક મુદ્દો એનો છે કે પ્રચાર પ્રસારના સાધનોનો ઉપયોગ કરવો. આ એક અગત્યની ટેકનિક્સ છે કે પ્રચાર પ્રસારના સાધનોનો તે ઉપયોગ કરે છે, કારણ કે દાબ જૂથો લોકોમાં પોતાની તરફ સહાનુભૂતિ અને સદભાવના નિર્માણ કરવા માટે પ્રચાર પ્રસારના સાધનોનો ભરપૂર ઉપયોગ કરે છે. ક્યારેક તો એવું કહી શકીએ કે બેફામ ઉપયોગ કરે છે. આર્થિક હિતોના પ્રભાવશાળી સંગઠન, પ્રેસ, મીડિયા, ટેલિવિઝન, સાર્વજનિક નિષ્ણાંતોની સેવાઓનો લાભ લઈને પોતાના ઉદ્દેશોની તે પ્રાપ્તિ કરવાનો પ્રયત્ન કરે છે. આપણે અહીંયા જનરલ કન્સેપ્ટના સંદર્ભમાં દાબ જૂથ, પ્રેશર ગ્રુપ વિશે આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે સમગ્ર વિશ્વમાં કઈ રીતે આ કન્સેપ્ટ છે એ આપણે સમજીએ છીએ, જે તમારા ધ્યાનમાં હોવું જોઈએ. નેક્સ્ટ મુદ્દો છે આંકડાઓ પ્રકાશિત કરવા. નીતિ નિર્માણ કરનાર ઉપર પોતાનો મત અભિપ્રાય વ્યક્ત કરીને પોતાના પક્ષને, પોતાની દલીલોને વધારે અસરકારક રીતે રજૂ કરવા માટે દાબ જૂથો ચોક્કસ નક્કર પુરાવાઓ સાથે, આંકડાઓ સાથે, તથ્યો સાથે પોતાની વાત મૂકે છે, પોતાનો પક્ષ મૂકે છે, રજૂઆત કરે છે, જેથી સામેવાળા તેની વાતને ઝડપથી સ્વીકારી શકે. નેક્સ્ટ મુદ્દો છે અદાલતનો આશ્રય લેવો. પોતાના ઉદ્દેશ્યોને સિદ્ધ કરવા માટે દાબ જૂથ જ્યારે એમને એવું લાગે કે મારો ઉદ્દેશ્ય સિદ્ધ નથી થઈ શકે એમ, ત્યારે તેમના ઉદ્દેશ્યોની વિરુદ્ધ કોઈ કાયદો ઘડવામાં આવે છે ત્યારે તેઓ અદાલતનો આશ્રય પણ ઘણીવાર લેતા હોય છે. ઉદાહરણ તરીકે ભારતના સંદર્ભમાં જો આપણે આ મુદ્દો સમજીએ તો ઈસવીસન 1969માં 14 મુખ્ય બેન્કોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું અને ત્યારે બેન્કોના જે સંચાલકો હતા એ સંચાલકોએ પોતાના હિતોની રક્ષા કરવા માટે મૂળભૂત અધિકારોનો આશ્રય લઈને અદાલતમાં રજૂઆત કરી હતી. તો એક સિમ્પલ ઉદાહરણ મેં તમને આપ્યું. નેક્સ્ટ આપણે સમજીએ અન્ય પદ્ધતિઓ. આટલી જે આપણે ઉપરની પદ્ધતિ કીધી એ સિવાયની પણ અન્ય પદ્ધતિઓ દાબ જૂથો દ્વારા અપનાવવામાં આવતી હોય છે. તેમની કાર્ય પ્રણાલીમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વધતા કે ઓછા પ્રમાણમાં આ પદ્ધતિઓ જોવા મળે છે. જેમ કે લાંચ રૂશ્વત આપવી, સંસદ સભ્યોની ઉમેદવારી કે પસંદગીમાં રસ લેવો, એમાં વધારે પડતી દરમિયાનગીરી કરવી, સભા ભરવી, સરઘસો કાઢવા, ઉપવાસ, હડતાલ, તાળાબંધી, વિરોધ દિવસ મનાવવો, કાર્ય બંધ રાખવું વગેરેની તેઓ અજમાયશ કરે છે. એટલે આમ વિવિધ પ્રકારના દાબ જૂથો પોતાના હિતોનું રક્ષણ કરવા માટે અને ઉદ્દેશોની પ્રાપ્તિ માટે આ પ્રકારની પ્રયુક્તિઓ, ટેકનિક્સનો ઉપયોગ કરે છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વધતા કે ઓછા પ્રમાણમાં પોતાના હેતુને સિદ્ધ કરવા માટે.
તો આ વિડીયો લેક્ચરના અંતમાં સારાંશ રૂપે આપણે એમ કહી શકીએ કે આજે આપણે દાબ જૂથના વર્ગીકરણની પૂર્વ ભૂમિકા સમજીને દાબ જૂથો દ્વારા જે જુદી જુદી ટેકનિકસ અપનાવવામાં આવે છે તેની ચર્ચા કરી, તેની સમજૂતી પ્રાપ્ત કરી, જેના આધારે હું તમને અહીં એક સ્વાધ્યાય આપું છું જેની નોંધ તમે કરી રાખો, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમય આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન અહીંયા પ્રસ્તુત છે, દાબ જૂથો દ્વારા અપનાવવામાં આવતી ટેકનિક્સનું વર્ણન કરો. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે આપણા સ્વાધ્યાયન સામગ્રી ઉપરાંત વિશેષ વાંચન માટે આ પુસ્તકનો ઉપયોગ તમે કરી શકશો. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે, ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।